એ પણ યાદ મારે ઋતુ આવે ના અમે બોલીએ. એ આ તો કચડો બારે માર, એ મેઘ વરસે છે યાદ ઝરમર ઝરમર, એ મેઘ વરસે છે યાદ ઝરમર ઝરમર, ઝબકી વીજળડીને લાગે એનો ડર, કેમ કરી જાવું એને મળવા, ઓ જાવું તો પડશે મેઘ મળવા. આવી દે દે મોરલિયા મારી રે રાધિકા રાણી, દે દે મોરલિયા મારે. એ નથી સોનાની રાધા નથી રે રૂપાને, એ લીલુડા વાસની બનાવી રે કાનુડાયમ, એ દે મોરલિયા મારે. એ દે દે મોરલિયા મારી રે રાધિકા રાણી, દે દે મોરલિયા મારે. એ હીરલે મડાવી અમે હૈયે મડાવે, એ હૈયાના હીરલે જડાવી રે રાધિકા રાણી, દે દે મોરલિયા મારે. અમે રે વાલા મારવાડ દેશના, એ મારવાડ દેશના ને પોકરણ ગઢના અમેર બારી રે વાલા મારવાડ દેશના. મારે પીના ચરણમાં મારી કરે ગાવલ રે. જય ઠાકર, જય ઠાકર. એ દાયુ ધારીને જીવન જીવીએ રબારી રે વાલા મારવાડ દેશનો દેશનો. એ જય ઠાકર ભાઈ, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
બોલો, હું બોલાવ્યો?
અરે ભાઈ, આ અઘોરી વનમાં મને એકલો લાગતો તો મને કે એમ જો કે લાઈને મારા ભાઈ રૂપલાને બોલાવું કે હારા મોડે વાતો કરીએ બે.
એવું છે, હારા મોડી હોય તો જ બોલે, નકર થોડું તું ભાઈ નહીં થોડો યાદ કરશો.
અરે પણ તને તો હું કાંઈ યાદ કરું, તારી ભાભી એમ કહેતી હતી કે હવે રૂપલાભાઈ તો કોઈ આવતા નથી. મેં કીધું એને કાંઈક કામમાં પડી ગયો હોય.
તો ભાભીને હાકલો પાણી,
અરે એને તો કાંઈ કહેવાનું કાંઈ ઘટ જ નહીં મારા ભાઈ.
તો ભાભીને કે સા પાણી બનાવે,
ચા પાણી તો હું પીને બેઠો છું તો વહી ગઈ ધીરે.
ઘેરે વહી ગઈ.
હવે રૂપલા તને બોલાવવાનું કારણ એ
હા
કે હવે મને ઘટ પણ આવ્યું કે આ ગાયો ભેજું આ બકરા મારથી હસવાતા નથી, અને તારો ભત્રીજો એવો મારો દીકરો લાગી ગયો છે ને તો કોઈ કામ જ મારું જીંદુ કરતો નથી,
હા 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 હા. તારા છોકરા તારું કયું ન કરે, કોનું કયું કરે?
પણ નથી કરતા અત્યારે.
તો એ તારે જોવાનું હોય ને, મારે થોડું જોવાનું હોય.
એને એટલે જ તને બોલાવ્યો. હે ભાઈ, એમાં હું તને બોલાવ્યો કે તું કદાચ તારા ભત્રીજાને કાંઈક થોડુંક સમજાય તો આપણે એને ઘેટા બકરા સારવા તો મોકલીએ. હવે ભણવા તો નથી ગુડા તો.
તો એ તારે જોવાય ને, તારું કોણ છે તને ખબર હોય ને.
હા, પણ પણ તું એનો કાકો ગુડાણો છો, તારે એને ઠપકો તો દેવો ને.
હા તો કઈ નહીં, આવે બોલાવું, ઠપકો દઈ દઉં.
હા તો દઈ દે.
હા. એ ઓ એ આવા કાકા રે બોલાવે ગગા મારા આવજે.
એ આવો દીકરા રેતી ના રે રણ મેલ, આવો તમે પાડી વડલા ના કાકાના બોલાવે ગંગા માના આવજો રે. આલો આલો
એ હે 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 કાકા રે બોલાવે સગુડિયો રે
આય મારા દીકરા, આય મારા દીકરા.
એ હે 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 કાકા રે બોલાવે સગુડિયો રે.
જો મોટા ભાઈ આવ્યો, જો મોટા ભાઈ આવ્યો.
હર કાકા, અત્યારે બોલાવવાનું કારણ?
તમે આવ્યા એમ ને?
હા
જેની જોતા હતા વાટડી તમે આવ્યા એમ ને?
હા,
હે, તાર બાપા બોલા,
તમારા બાપાનું શું કામ છે અત્યારે?
તાર બાપાને પૂછી લે ક્યાં હતો ક્યાં બેટા?
હું રેતીને ઢગલામાં રમતો હતો, હું મારા ભાઈબંધ રમતા હતા.
અહીંયા હું કરતો હતો? હું રમવા જવડો છો?
લે, હું નાનો છું હજુ.
હે, નાનો છો?
હા તઈ
હવે ડાટા કાઢે એવડો થયો તો નાનો? હે, હજી નાનો દેખાતું. તાર બાપા બોલાય કે લે. તાર બાપા કહેતો તું ઘરે નથી આવતો, નથી ઘરમાં ધ્યાન દેતો, હે
હા, નહીં, આખો દી ઘરે જો, બપોરે ઘડીક ખાલી રમવા જાવ.
નથી ગાયોમાં જતો, નથી દૂધ દેવા જતો, તું કરશો હું?
ગાયું સારવા તો હું નહીં જાઉં,
કેમ?
મને વાંધો છે.
એનો વાંધો
એ હું તમને એકને જ કહીશ.
કેમ? તાર બાપાને કે
ના, મને શરમ લાગે.
તો તાર બાપાને કે તો ઈ કરે, હું થોડો કઈ કરે.
ના ના, બાપા લાકડી વાળે કરે છે.
તો કાવડિયા એને દેવાના છે, મારે નહીં.
હું તમને એકને જ કહીશ.
હા તો મને કહી દે.
હા, આણપા આવો, બાપા સાંભળી દાંત મારશે પાછા.
હા તો આઈ પવી આવે નહીં. હા
બાપાને આમ મોકલી દો.
એ મોટા ભાઈ કુંડિયા ડવ્યો જાતું.
આ ન્યા નહીં, ઓલા ભણે આવી આવો, આવી આવો,
આપ બોલ, હવે બોલ, આપ બોલ લે.
મારા આણા તેડાઈ દો તો ગાયું સારવા જાવ.
હે, આણા જોડો છો?
હા હા,
હે, આણા જોડો છો? પેલા કોકને પૂછ તું.
તો પૂછો.
કવા વી વર્ષનો થવા આવ્યો
તું હમણાં કે તો નાનો છું.
તે તો ઘડીક જ નાનો.
હે, કોણ મારે?
હા, નક મારે મારા બાપા. જો જો કેમ કેમ જોય છે, જોવો તમે.
એ તાર બાપો છે તું જોવે.
જો હમણાં કંઈક મારવા આવશે, તમે આડા ઉભા રહો.
નો મારે, નો મારે.
મારે તો.
અરે મોટા ભાઈ, ગગલો આણાની આવી હટ લઈને બેઠો છે.
ગગલો
આણા તેડવાનું કે હોવના
હવે આપણે વેવાયુના ઘરે જવું તો અઘરું છે, પણ હજી ગોગો હજી નાનો છે, એમાં ક્યાં આપણે બહુના આણા તેડવા જવા?
એ કે હું ગાયું સારવા નહીં દઉં, ધરાઈને ધાન ખાવા નહીં દઉં એમ કે.
એ તારી વાત સાચી છે, પણ એને સમજાય હજી કહું છું, હજી બે વર્ષ ખમી પછી આપણે તેડી આવશું.
અત્યારે આમાં પાણી સડ્યું.
બસ હા, તો એને એમ કે તારા ભત્રીજાને કે ગાયોમાં ધ્યાન દેવું, દૂધમાં ધ્યાન દેવું, ઘરમાં ધ્યાન દેવું, અને ભાઈબંધ દોસ્તાર હારે રમવું નહીં, અને નંગે નંગે નાવા નહીં જવાનું.
હા હા, સાંભળશો ને? હા, અવેડામાં ના જે.
હા,
હા,
એટલે કુવાનો દીકરો ધામા કુવામાં નાચ બાર ત્યાં મરી જઈએ. હા, એને કઈ આપણા ગાયું પ્યાવાનું જો હાથ પર તો આપણે જઈએ આના ચડવા.
જા ગગલા, ગાયોનું ધણ લઈને વયો જા, અમે તારી વહુના આણા તેડીને આવી. હા જા, ગાયા ગા જા. હા ઉપર. હા,
અણુલા તેરવા હાયા રે મારી ભાઈ, અણુલા તેરવા હાયા રે.
એ વેવાયન માંડવે હાલાર બારી બાઈ, વેવાયન માંડવે હાલા તે.
સામા મળ્યા એક યજમાન રાજા, સુકન માટે રાતાય રે. પાછા વળીને ઘેર આયા રે બારી ભાઈ, પાછા વળીને ઘેર આયા રે.
અરે પ્રધાન વીરા,
બોલો મહારાજ.
આપણને જોઈ આ રાયકા ભાઈ કેમ વળા ફરીને ઊભા છે? જાઓ જરા પૂછીને આવો.
અરે રાયકા ભાઈઓ, અમારા મહારાજાને જોઈ અને તમે કેમ પાછા ફર્યા?
અરે ના ના પ્રધાનજી, તમારા મહારાજાનો જોઈ કે અમે પાછા નથી પડ્યા અને પાછા અવળા ઉભા થઈ ગયા. પણ અમારે થોડું કામ હતું કે ભાઈ વાતું કરતા હતા, એટલે તમને એમ લાગ્યું કે આપણે આવડા ફરી ગયા.
અરે પ્રધાન વીરા, રાયકા ભાઈ એમ સત્ય નહીં બોલે. જાઓ એમને ઠાકરની સોગંદ દઈ અને વાત કરો એટલે સત્ય વાત કરશે.
અરે રાયકાઓ, તમે હાવ સાચું ન બોલો તો તમને તમારા ઠાકરના સોગંદ છે, માટે જેવું હોય એવું તો સત્ય કહી દો.
અરે જય થાવ પોકરણગઢના રાજા અજમલની જય થાવ. અરે મહારાજા, આજે રબારી કહે અને તમે સાંભળો. આજ રહ્યો તક હું રાજાવી સાંભળો, કરીએ અમે તમારા દલની વાત રે રે પોકરણ ના ધણી રાયકા રે કહે રાજવી સાંભળો. હા, બોલો મહારાજા. રે આવી ઘોડાની હણ મહારાજવી ઘોડલા, એ નથી તમારે ઘોડલિયા ખેલનાર રે રે પોકરણ ના ધણી એમ રે રે કહી રાજવે વાજિયા. આરે એવી સુની રે ડેલી ને સુના ડાયરા, એ નથી તમારે રાજાનો રખવાળ રે રે પોકરણ ના ધણી એમ રે રે કહી રાજવે વાજિયા. એવા એમ રે કહી રાજની વાજિયા. મહારાજા, આરે એવા પોકરણ ગઢના માતા મીનલ દેવ, એ નથી એને કઈ ખૂણાનો ગુંદનાર રે રે પોકરણ ના ધણી, એમ રે રે કહી રાજા રે વાજિયા, એમ રે કહીને રાજન માજિયા માજિયા. અરે મહારાજા, આજે તમારા આંગણે એક પણ પુત્ર નથી મહારાજા. આજે તમારો અવતાર વાંજ્યો છે મહારાજા.
અરે રાયકાઓ, લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી તો અજમલ પેટના વાંજ્યા કઈ રીતે કહેવાય?
આ મહારાજા, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય મહારાજા. આજે પરણાવો ને તો કાલે પોત પોતાના સાસરે ચાલી જાય મહારાજા. પાછળથી એક પણ કુંવર હોય ને બાડો બગડો કે લૂલો લંગડો તો તમારા ગયા પછી રાજ ચલાવો, નકર આ રાજને મણમણના તાળા દેવા પડે મહારાજા, તાળા દેવા પડે.
અરે રાયકાઓ, તમારી વાત મને સત્ય લાગે છે. આજે અવળા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈ તમારા ગગુડિયાના આણા વાળવા જાજો.
ભલે મહારાજા. સુકન્યા લેવા, સુકન્યા લેવા ને હાલ્યા રે રબારી ભાઈ, સુકન્યા લેવા આયા રે, આયા રે. એ સુકન્યા લેવા, સુકન્યા લેવા હાલા, સુકન્યા લેવા હાલ્યા રે રબારી ભાઈ, સુકન્યા લેવા ને આયા રે.